હેલો મિત્રો, જય માતાજી, જય ભારત વર્ષ. એ છેતરપિંડી કેમ અટકાવી એના બે ભાગ બેમાં કેટલીક ચર્ચા આપની સાથે કરવા માગું છું. સૌથી પહેલાં તો વ્યક્તિએ પોતે એટલું જાગૃત થવું જોઈએ. ભણેલા ન ભણેલા, વધારે ભણેલા હોય ને એ જ આમાં ફસાય છે કે પોતાની જાતને માનતા હોય કે હું બહુ ભણેલો છું, બહુ હોશિયાર છું, પણ એમ પૂરું નોલેજ ન હોય અને એટલી મહેનત નથી કરતા કે ખરેખર આ એટલી માથાકૂટ નથી કરતા ખરેખર આ સાચું છે ખોટું છે. એટલે એનું જોઈને, ભણેલા હોય એનું જોઈને બીજા સામાન્ય માણસો ફસાઈ જાય છે, ઓછું ભણેલા છે. એટલે એવી કઈ વસ્તુ છે સૌથી મોટી સૌથી મોટો જો દુશ્મન માણસનો હોય છેતરાવામાં જે મુખ્ય કામ કરતો હોય તો એ લાલચ છે. શોર્ટકટથી પૈસા મેળવવા. શોર્ટકટ દુનિયામાં ક્યાંય છે જ નહીં. જુઓ, શોર્ટકટ લેવા જાઓ ને એ એકચ્યુઅલી બહુ બહુ મોટો લાંબો કટ થાય છે. શોર્ટકટ ક્યાંય હોય જ નહીં અને લેવા જાય તો એના પરિણામો વહેલા મેળા બહુ ખરાબ જ આવે છે. હવે છેતરપિંડીમાં શું બને છે તમને કહું. સૌથી પહેલી તો સૌથી વધારે છેતરપિંડી ફાઇનાન્શિયલ સ્કીમોમાં થાય છે. એ એ તો આપણે સ્વીકારવું જ પડે, કારણ કે કોઈ પણ વસ્તુ ફાઇનાન્શિયલ સ્કીમ હોય એટલે એમાં તરત રેડ ફ્લેગ, આપણે તરત આપણા કાન ચમકવા જોઈએ. એક વખત એવું થયું કે હું દિલ્હી હતો અને મારા ગામડે ગામડેથી એક ફોન આવ્યો. તે ગામના સરપંચ ને બીજા બધા હતા, એ બધા ભેગા થયા હતા, ચાલીસ પચાસ જણા. એ કે એક વ્યક્તિ આવ્યા છે બહારથી અને એ કે એક બેંક છે, બેંક છે નવી, અને એ કે આપણને પચાસ પચાસ લાખ, કોઈને ત્રીસ લાખ, કોઈને ચાલીસ લાખ ઘરની લોન, હોમ લોન દેવા માગે છે. અચ્છા, મેં કીધું હોમ લોન દેવી હોય તો ગામડે સામેથી મળવા મળવા કોઈ આવે? હવે માર્કેટિંગ કરતા હોય છે પણ ગામડે સ્પેશિયલ મળવા આવે એવું બને નહીં. છતાં પણ કે હાલો, કીધું આવ્યો, દેવી હશે તો લઈ લ્યો લોન, લોન દેવી છે એને તો લેવામાં તમને શું વાંધો છે? તો કે ના, એ એમ કહે છે, તપોધન એનું નામ હતું. એ એક બેંક અથવા તો જે ફાઇનાન્શિયલ સંસ્થા થઈ હતી એનું નામ તપોધન, જે ફેમસ પણ હતી, આપને ખ્યાલ હશે. તો કે તપોધન સંસ્થા આવી છે અને એ બધાને લોન દેવા માગે છે. બરાબર, લોન લઈ લ્યો. તો કે એમ નહીં, અત્યારે કે ભરવાના છે પૈસા, અત્યારે તમે પચાસ પચાસ હજાર ભરો, કોઈ નાનો હોય તો કે પચીસ હજાર ભરો અને પછી જમા થશે પછી તમે એમને અમે તમને લોન આપશું પચીસ લાખ રૂપિયા. કોઈને જે જે વધારે પૈસા ભર્યા હોય એને વધારે આપશું, બરાબર. મેં કીધું પણ એવું ક્યાંય કીધું હોતું નથી ક્યાંય. અત્યારે આપણે હોમ લોન લેવા જાય છીએ કોઈપણ કંપનીમાં, તમે એચડીએફસીમાં જાઓ, એચડીએફસી રૂરલમાં જાઓ, અત્યારે તો બધી બેન્કો આપે છે, સામેથી ગોતતા હોય છે. તો તમે જે તમારું પ્લોટ હોય તો તમારું મકાન બનાવવું હોય તો તમે એમ કહે છે કે તમે જે પહેલાં જે દસ ટકા વીસ ટકા જે તમારે માર્જિન હોય એટલો ખર્ચો તમે કરો, પછી એમાં લોન આપશો. એટલે મેં કીધું કોઈ બેંક એ પૈસા ભરાવતી નથી કે બેંકમાં ભરો પછી બીજી લોન આપી, એવું કીધું ન હોય. એને પચીસ લાખ મંજૂર કરવા જ છે, તો એમાંથી તમારે જે પચીસ હજાર પચાસ હજાર કાપવાના એ કાપી લેજો. જેની પાસે એટલા બધા પચીસ લાખ પચાસ લાખ રૂપિયા પૈસા છે જેની પાસે લોન દેવાના, એ બીજા કે પચીસ પચાસ હજાર માગે તો કે ના, અમે આખા ગામ નક્કી કરી છે અને આખા ગામ નક્કી કરી નાખ્યું છે અને ગામમાંથી કે ભરતી પણ કરવાના છે, તાલુકાના મેનેજરને બધા ક્લાર્કને કેશિયરને પટ્ટાવાળા, એમાં એ નક્કી કર્યું છે અમે કે કોઈ પચાસ હજાર દે, કોઈ લાખ રૂપિયા દે તો એને એ પ્રમાણે નોકરી મળશે. અને મેનેજર હોય તો બે લાખ દે, બીજો હોય તો એક લાખ દે, પટ્ટાવાળા રહેવું હોય પચીસ હજાર દે. તો કે અમારા ગામમાંથી બે ત્રણ જણા એ પણ તૈયાર થયા છે. મેં કીધું પણ એ પણ ખોટું છે, નોકરી રાખવાવાળો કોઈ પૈસા સામેથી કે પચીસ પચાસ હજાર હું કામ લઈએ, એ પગાર દેવાના જ છે ને, એમાંથી જે કાપવા હોય એને કાપી લ્યો. સરકાર કાપે જ છે, પીએફના કાપે છે, ઓલા કાપે, દર મહિને થોડા થોડા કાપે છે, તમે કાપી લેજો, એવા કંઈ તમારે ચાર્જીસ હોય તો, પણ પગાર દો. તો કે ના, બધાએ આખું ગામ ભેરું થયું છે, ગામ આખું તૈયાર થયું છે કે તપોધનમાં આપણે લોન આખા ગામે લેવી. એ બરાબર થયું છે, પણ તમે મને પૂછ્યા વગર એક રૂપિયો આપતા નહીં. જે અત્યારે તમારે લોન લેવી હોય, જે કરવું હોય એ કરો, બરાબર, પણ કોઈ ડોક્યુમેન્ટ નહીં આપતા. સહી કરવી હોય તો કરી દો, ઉપર વાંચજો શું છે, તમારે બહુ શોખ હોય તો અરજી પોતું, પણ તમે કોઈ ડોક્યુમેન્ટ જમીનના કાગળિયા કાંઈ આપતા નહીં કોઈ સંજોગોમાં, બરાબર. હું આવું દિલ્હીથી જ અમદાવાદ આવીશ, પછી તમે શનિ રવિમાં આવીશ ગામડે, પછી તમને કહું, અત્યારે તમે કોઈ નહીં કરતા. બે ત્રણ વખત પાછો ફોન આવે, પાછો ફોન આવે, ઓલા માણસ હારે વાત કરાવી. મેં કીધું મને વાત કરાવો. મેં જોયું કે આ બોગસ છે. મેં કીધું એક પણ રૂપિયો કોઈ આપતા નહીં. આ મેં સ્ટ્રિક્ટલી બધે કીધું. એટલે મોટા ભાઈ હતા બધા, અમારા ગામના બધા હતા, સરપંચ હતા, બધા હતા. એટલે મોટા ભાગે તો એ એ લોકો એવું કાંઈક એવું મહત્વનું હોય તો કે ડૉક્ટરને પૂછું. એટલે મેં પૂછ્યું, એટલે એ લોનવાળા તો કોઈ પૈસા ન ભર્યા, પણ છતાં જે નોકરીનો જે લોભ હોય ને, બે જણા એવા હતા, એ ક્લાર્ક મને પટાવાળામાં એ પચીસ હજાર કોઈ પાંત્રીસ હજાર ભરીને બેઠા, બરાબર. પછી હું ગયો, શનિ રવિ ગયો, એટલે મેં કીધું શું છે? પછી મેં બધી રૂબરૂ ચર્ચા કરી. મેં કીધું આ ઓલા ઓલાને મેં કીધું તમે જે પૈસા ભર્યા હતા જેને અટાણામાં રહેવા માટે ક્લાર્ક કરવા, મેં કીધું તમે પૈસા પાછા લઈ લ્યો, આ ટકા બોગસ છે. તો કે ના, તપોધન ગામે ગામ અત્યારે તપોધન નામ છે ને બહુ સારું છે ને ઓફિસ ચાલુ થઈ ગઈ છે, તો બહુ સારું છે, આપણે નથી ભરવા. હું ના પાડીને આવ્યો. પછી બે ચાર મહિના થયા તો બધું કૌભાંડ નીકળ્યું. માણસો જેને પૈસા એમાં રોક્યા હતા એ બધા મારવા દોડ્યા, ઓલા નોકરીમાં રહેતા હતા એને માર્યા, છાપામાં આવવા માંડ્યું બધું, ઓલા તાળા મારીને ભાગ્યા. ત્યારે ખબર પડી કે આવું તો વર્ષોથી હવે હજારો કિસ્સા બન્યા છે, આવું રોજ હાલે છે, તોય માણસો શું કામ ફસાય છે એ સવાલ છે. એટલે સૌથી પહેલાં તો આપણે લાલચ બહુ બુરી ચીજ છે. કોઈ વધારે પડતું વ્યાજ આપવાની લાલચ આપે એટલે આપણે ફસાઈ જાય. સોનું છે કે તમને ડબલ આપશું, ડબલ કરીને આપશું ત્રણ વર્ષમાં, કે સોનું આટલા સસ્તા ભાવે સોનું આપશું, તો માણસ ફસાઈ જતા હોય છે. સૌથી મોટી ફસાય છે જમીનમાં. કાગળિયા જમીનને બતાવે, હાથ બાર બધું બતાવે, બરાબર. અને પછી કે આ જમીન વેચી છે સસ્તામાં, તમે ત્યાં જાઓ ત્યાંથી અડધી કિંમત હોય કે અડધી કિંમતમાં વેચવાની છે. એટલે આમાં બહુ ફ્રોડ થાય છે મોટા પાયે. ખરેખર તમે હોશિયાર માણસો પણ ફસાઈ જાય છે, વકીલો પણ ફસાઈ જાય છે. વકીલને ખબર નથી હોતી કાયદાની પૂરી કે શું કે જમીનમાં તમે કે ભાઈ તપાસ કરો, સાત બાર તમે કઢાવો, બરાબર છે, સાત બાર અત્યારે હોય તો સાત બાર એ માલિકીનો પુરાવો નથી. સાત બાર મળ્યા પછી માણસ સર્ચ કરો, તમે જે એને કંઈ દસ્તાવેજ કોઈ કર્યા છે ભૂતકાળમાં કયા કર્યા છે એ તમે કરો, રજિસ્ટર્ડ હોય તો. એટલે એ સર્ચમાં પણ જે રજિસ્ટર્ડ હોય, દસ્તાવેજ થયો હોય પણ ઓકે થયો હોય તો જ સર્ચમાં આવે. એવો એને દસ્તાવેજ કર્યો હોય જે ઓકે ન થયો હોય, કારણ કે એટલા બધા દસ્તાવેજ ઘણા તો એકને એક દસ જગ્યાએ દસ્તાવેજ કરી દે છે. એટલે તાજમહાલના દસ્તાવેજ કરવો હોય તો થાય, ભારતમાં કાયદા નબળા છે. એટલે દસ્તાવેજ કરી દીધો હોય એટલે સરકાર તો કે વર મારો કન્યા મારો ગોરનું તળભારું ભરો, અને સરકાર કે સ્ટેમ્પના પૈસા લાવો, પછી કે આવજો રામ રામ. સરકાર કંઈ જવાબદારી લેતી નથી. પછી દસ્તાવેજ ઓકે થયો ન હોય એટલે તમે સર્ચ કરાવો તોય આવે નહીં, એટલે તમારે તોય ચીટિંગ થઈ શકે. તો તમારે શું કરવું? એક અવશ્ય એક વસ્તુ કરવી, કોઈ પણ જમીન ખરીદતા પહેલાં લીડિંગ ન્યૂઝપેપર્સ હોય, છાપા હોય અહીંયા, એમાં તમારે અચૂક આપવું કે આ સર્વે નંબર આ છે, આ માલિક છે અને અમને જમીન વેચવા માગે છે, અમારે લેવી છે, કોઈને કોઈ ઓબ્જેક્શન હોય તો કયો. એ તમે અચૂક કરજો, નકર તમે મરવાના જ છો, નક્કી છો. એટલે જે મોટા વકીલ હોય છે, જે જે પ્રતિષ્ઠિત વકીલ હોય છે, એની પાસે બધું જ ટોટલ ચેકલિસ્ટ હોય છે કે શું શું કરવું, જમીન લેતા પહેલાં શું શું જોવું. અને સૌથી એના કરતાં ઇમ્પોર્ટન્ટ તમને હું કહું કે માલિક જમીન તમે વિઝિટ કરો ક્યાં છે એ, બરાબર છે, પણ એક વખત તમે માલિકની ગેરહાજરીમાં તમારી અમે જેને સોદો કરવા માંગતા હોય એ હાજર ન હોય ત્યારે તમે પોતે વિઝિટ કરો, એનો કોનો જ્યાં કબજો છે, શું છે, આજુબાજુ પૂછો જમીન કોની છે, બરાબર. અને કોઈ દસ્તાવેજ થઈ ગયો અથવા તો વેચે સોદો કર્યો હોય પછી તમને ફસાવે. એટલે આ બધું બહુ જરૂરી છે. કરોડો અરબો રૂપિયાનો ચીટિંગ જમીનમાં થાય છે, એટલે આમાં બધે પણ આ લાલચ લોભ છે. કોઈ પણ વસ્તુ સસ્તા ભાવે મળતી હોય એટલે એ રેડ લાઇન છે. સસ્તા ભાવે કદાચ હોય ટકો બે ટકા ફેર હોય, કોઈને જરૂર હોય તો, પણ કોઈ તમને અડધા ભાવે આપી દે, પા કિંમતે આપી દે, થોડા કિંમતે આપી દે, એ દુનિયામાં શક્ય જ નથી, એ ફ્રોડ જ હોય. અને બીજું છેતરપિંડીનો એક રસ્તો છે અત્યારે બહુ મોટો છે, એ ઓનલાઈન. હમણાં જ એક મિત્ર મને કીધું કે મેં સાહેબ આ બે લાખ રૂપિયા રોક્યા હતા ઓનલાઈન પ્લેટફોર્મમાં ટ્રેડિંગ માટે થઈને. પછી પછી મેં કીધું શું થયું? તો કે હવે એમ કહે છે કે તમારા બે લાખના પચીસ લાખ થયા છે, પણ તમારે આ અઠ્ઠાવન હજાર ભરવા પડશે. પૈસા આપણા છે, ઉપાડવાના શેના ભરવાના, લાવો. પછી મેં ડિટેલ મેં કીધું સો ટકા ફ્રોડ છે આ. તમે ક્યાંય પણ જાઓ ને એવી રીતે કોઈ દિવસ પૈસા રોકો નહીં. પૈસા રોકો, જાણીતા પ્રતિષ્ઠિત દલાલોને પૂછો, કમિશન એજન્ટોને પૂછો. ગમે તે કંપની કહે કે અમે આ પૈસામાં રોકશું ને આમ ડબલ થઈ જશે, ડબલ થઈ જશે, જલ્દી આ પૈસા મળશે, ફેસબુકમાં બધેમાં આવે, એ સો ટકા બોગસ જ હોય છે. સીધું બોગસ ફેસબુકમાં આવે, બીજી ત્રીજી આવે, બોગસ જ હોય. તમે સામેથી જે કંપનીમાં તમારે રોકાણ કરવું હોય, તમે ધારો કે આ કંપનીમાં કરવું છે તો વેબસાઇટ શોધો તમે, અથવા તો જે જાણીતી દલાલ કંપનીઓ છે, રજિસ્ટર્ડ કંપનીઓ છે, જે કમિશન એજન્ટ ઓફિશિયલ છે, ઓથોરિટી છે, જેના નામ છે, પ્રતિષ્ઠિત છે, એની વેબસાઇટમાં તમે જુઓ કે અત્યારે આનો ભાવ શું, મારે લેવા છે કેવી રીતે, એના થ્રુ લ્યો તમે શેર લેવા હોય તો, અથવા તમારે ટ્રેડિંગ કરવું હોય તો એના થ્રુ તમે કરો. તમે ડાયરેક્ટ જો આ કોઈ માર્કેટમાં ડાયરેક્ટ જવું નહીં, જમીનમાં કોઈ ડાયરેક્ટ ન પડવું, તમને કહું છું. દલાલ અને એ પ્રતિષ્ઠિત દલાલો એટલે વચ્ચે રાખો, એ બધું જોતા હોય, એની જવાબદારી હોય, કરતા હોય, તો એ આ બધી વસ્તુ એક વચ્ચે એક માણસ રાખો જે પ્રતિષ્ઠિત હોય, તમારો ઓળખીતો હોય, તમારો વર્ષોથી સંબંધ હોય, તમે એને કહી શકો કે ચીટિંગ થાય તો તમે જવાબદારી ઠેરવી શકો, એવા માણસોની ખાસ જરૂર છે. એટલે એ ચીટિંગ માટે આ ભાગ બે તમને રજૂ કરું છું, જે જરૂરી છે. જરૂર પડશે વધારે કરતો રહીશ. આપ સૌ યાદ સાંભળો છો એ બદલ ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય ભારત.